હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, ફરી એકવાર આજે આપણે સાડીમાં સાવ નવી ડિઝાઇન લઈને આવી ગયા છીએ. જુઓ, પ્યોર આર્ટ gajisilk sari છે, એકદમ સાવ નવી જ પેટર્ન છે. પ્યોર આર્ટ ગજી સિલ્કમાં આખું ઝરકટ ડાયમંડનું કામ છે. હેવી બોક્સ પલ્લુ સાથે આખું એકદમ પાર્ટીવેર અને ફેન્સી કલેક્શન આવી ગયું છે. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. ડાયમંડ વર્ક સાવ નવું જ છે અને અંદરની જે ડિઝાઇન છે, આખું સાડીનું કાપડ પણ એકદમ હેવી આવશે અને સાવ નવી જ પેટર્નમાં આખું એમ્બ્રોઇડરી ટાઈપનું વર્ક આવશે કાપડમાં અને પાલવની ડિઝાઇન ખૂબ જ સરસ છે. સાથે સાથે એકદમ લેટેસ્ટ અને ફેન્સી કલર ચાર્ટ સાથે સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. તો વિડીયો છેક સુધી જોજો. જુઓ, આખું પાલવનું કામ સાવ નવું જ આવી ગયું છે અને પાલવ સાથે સાથે અંદરની જે ડિઝાઇન છે, કાપડ છે અને આખું ઝરકટ ડાયમંડનો ઉઠાવ છે. પહેરાતા ખૂબ જ સરસ અને સાવ નવું જ કલેક્શન આવી ગયું છે. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. બોક્સ પલ્લુમાં આખી ઝરકટ ડાયમંડનું કામ છે. જોઈ શકાય છે વિડીયોમાં, સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. ડાયમંડનું કામ સાવ નવું જ આવી ગયું છે અને કલર ચાર્ટ ને કોમ્બિનેશન જે છે એકદમ ફેન્સી છે અને આર્ટ gajisilk છે મિત્રો. જુઓ, સિલ્કમાં પણ આખું અંદર આર્ટ કરેલું આવશે, ડિઝાઇન કરેલી આવશે અને સાથે સાથે જે આ જરી વર્કનું કામ છે એ ખૂબ જ સરસ આવી ગયું છે. પહેરાતા ખૂબ જ સરસ લાગશે. એકદમ પાર્ટીવેર અને ફેન્સી કલેક્શન છે. સાવ નવા કલર ચાર્ટ સાથે સાવ નવી ડિઝાઇન છે. જુઓ, અને બોર્ડરમાં પણ આખું જરકટ ડાયમંડનું કામ છે. આખી વર્ક બોર્ડર છે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે. એકદમ લેટેસ્ટ અને ફેન્સી બોર્ડર પટ્ટા સાથે સાવ નવી પેટર્ન આવી ગઈ છે. જોઈ શકાય છે મિત્રો, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. સાવ નવું જ કલેક્શન આવી ગયું છે. તો ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર તમે ઓર્ડર કરી શકો છો અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. અને સાથે સાથે કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ, જુઓ, બ્લાઉઝ પણ ખૂબ જ સરસ છે. હેવી બોર્ડર પટ્ટો આવશે સ્લીવમાં અને બ્લાઉઝમાં પણ આખું ઝીણું વર્ક આવશે. અને સાથે સાથે જે આખી ડિઝાઇન છે, સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે મિત્રો. કાપડ નવું છે, કલર ચાર્ટ અને એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે. સાવ નવું જ કલેક્શન આવી ગયું છે. જોઈ શકાય છે મિત્રો વિડીયોમાં, એકદમ લેટેસ્ટ અને ફેન્સી. તો ચાલો આપણે એના કલર ચાર્ટ જોઈએ. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે. જુઓ, બધા જ કોન્ટ્રાસ્ટ મેચિંગ કલર આવી ગયા છે. આખું લાઇટ ઓરેન્જ અને આખું વાઇન કલરનું મેચિંગ છે. જુઓ, પલ્લુ આખો વાઇન કલરનો આવશે, same matching contrast matching blouse આવશે અને સાડીનો કલર ચાર્ટ છે આખો નવો જ આવી ગયો છે. એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે અને ડિઝાઇન તો સાવ નવી જ આવી છે મિત્રો. જે pashmina સાડી આવી હતી એના પછીની વસ્તુ છે, નવી ડિઝાઇન છે અને એકદમ વાયરલ કલેક્શન છે, બધું સાવ નવું. ત્યારબાદ જોઈ શકાય છે મિત્રો, આ બધા જ ફેન્સી કલર છે. આખું વાઇન અને આખું લવંડર સેટ છે અને એમાં પણ જે ડાયમંડનો ગેટઅપ આવી રહ્યો છે એ આખો અલગ જ આવી રહ્યો છે. બધા જ લાઇટ અને ફેન્સી કલર ચાર્ટ છે, ડિઝાઇન એ સરસ છે અને કલર ચાર્ટ તો ખૂબ જ સરસ આવી ગયા છે મિત્રો. તો ઓર્ડર કરવા માટે તમને મનપસંદગીનો કલરનો સ્ક્રીનશોટ પાડી નીચે દીધેલ નંબર ઉપર વોટ્સઅપ કરો અને તમારા ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. જુઓ, ત્યારબાદ આ પીઠીનો પીળો કલર છે અને પીળા અને ગ્રીન કલરનું એટલે કે લીલા કલરનું મેચિંગ એ ખૂબ જ સરસ આવી ગયું છે મિત્રો. અને અત્યારે આ પીઠીમાં બહુ જ પહેરાય છે, પહેરાતા ખૂબ જ સરસ લાગે છે. એવામાં હેવી ડિઝાઇનમાં સાવ કલર સરસ છે અને ડિઝાઇન તો ખૂબ જ સરસ છે મિત્રો. તો જલ્દીથી ઓર્ડર કરજો અને ઘરે બેઠા બેઠા મંગાવજો. જુઓ, ત્યારબાદ આ પિંક કલર છે લાઇટ અને સાથે સાથે એમાં પણ આખું વાઇન કલરનું જે મેચિંગ છે, બધા જે કોન્ટ્રાસ્ટ મેચિંગ કલર છે મિત્રો, બધા જ નવા આવી ગયા છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. અને આ ટાઈપના કલર આપણે ક્યાંય જોવાય નહીં મળે આ ટાઈપની ડિઝાઇનમાં જોઈ શકાય છે મિત્રો. આપણી પાસે ઘરે સાડી હશે એવામાં પણ આ એકેય કલર આપણી પાસે હાજર નહીં હોય, બધા જ નવા કલર આવી ગયા છે મિત્રો. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને વિડીયોને જલ્દીથી શેર કરી દો, જેથી કરીને તમારા મિત્રો પણ આપણો વિડીયો જોઈ શકે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને અમારા રોજ રોજના નવા નવા વિડીયો તમે જોઈ શકો. જુઓ, બધા જ કલર કોમ્બિનેશન સરસ છે. એવામાં આ ડાર્ક કલરનું મેચિંગ એકદમ સરસ આવી ગયું છે. ગેટઅપવાળો પીસ છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી જોઈ શકાય છે મિત્રો. સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે, તો જલ્દીથી ઓર્ડર કરજો. જુઓ, બધી જ નવી ડિઝાઇન છે, કાપડ પણ સાવ નવું છે, આર્ટ gajisilk છે અને આખું ઝરકટ ડાયમંડનું કામ છે મિત્રો. ત્યારબાદ આ ગ્રીન અને રેડ કલરનું મેચિંગ જોઈ શકાય છે વિડીયોમાં, એકદમ લેટેસ્ટ અને ફેન્સી ડાયમંડ વર્ક સરસ છે અને સાથે સાથે અંદરની ડિઝાઇન તો ખૂબ જ સરસ છે. જોઈ શકાય છે અંદરનું જે કારીગરીનું કામ કરેલું છે એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે મિત્રો. કાપડ પણ સરસ છે અને ડિઝાઇન અંદરમાં આખું જરી વર્કનું કામ આવશે અને સાથે સાથે આખું ઝરકટ ડાયમંડનું પણ કામ છે. જુઓ, બધા જ કલર પણ એકદમ ફેન્સી છે, લેટેસ્ટ છે અને સાવ સાડીનું સાવ નવું જ કલેક્શન આવી ગયું છે મિત્રો. તો જલ્દીથી ઓર્ડર કરજો અને આ ટાઈપના નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું સાવ નવી ડિઝાઇનો સાથે અને સાડીના સાવ નવા કલેક્શન સાથે. ધન્યવાદ.